હેલો મિત્રો, માધવ વીડિયો ચેનલમાં તમારું સ્વાગત છે. શું તમારે યુટ્યુબ પર વીડિયો અપલોડ કરવો છે અને તેમાં યુટ્યુબનું song મૂકવું છે, એ પણ નોન કોપીરાઇટ? હા મિત્રો, તો તમે સાચું સાંભળ્યું. આ આવું તમને કોઈ યુટ્યુબર સાચું કહેશે નહીં. તો ચાલો આપણે જાણીએ કે કેવી રીતે તે song નોન કોપીરાઈટ સોંગ મૂકી શકીએ. તો ચાલો આ વિડીયોમાં બના રહેજો. પહેલાં મિત્રો, આપણે યુટ્યુબ ઓપન કરવાનું છે. ત્યારબાદ આપણે સર્ચમાં લખીએ કે ગુજરાતી song એમ. ત્યારબાદ આ મિત્રો જોઈ આપણે જોઈ રહ્યા છે ગુજરાતી song છે, પણ આમાંથી આપણે કોઈ song લેવાનું નથી. ત્યારબાદ આપણે ઉપર ત્રણ લીટી દેખાય છે, તેમાં સર્ચ ફિલ્ટર ઉપર ઓકે મારીશું. ત્યારબાદ નીચે ક્રિએટિવ કોમન લખેલું છે, આપ જોઈ રહ્યા છો. પછી ત્યારબાદ અપ્લાયમાં ઓકે મારવાનું. આમાંથી તમે કોઈ પણ song લઈ લખશો. દાખલા તરીકે મેલડીમાંનું song છે, તો આપણે જોઈશું. તો એમાં આપણે ડિસ્ક્રિપ્શનમાં જઈએ, નીચે લાયસન્સ લખેલું છે કોમન, જો તેવું લખેલું હોય તો આપણે તે song મૂકી શકીએ છીએ. હા મિત્રો, તમારે તેમાં જોઈ લેવાનું છે કે જે song જે કંપનીએ મૂકેલું કંપનીએ મૂકેલું છે કે નહીં, એ song જ આપણે મૂકવું. આ વીડિયો તમને ગમ્યો હોય તો માધવ વીડિયો ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટમાં લખી દો. જય માતાજી.